એક દાણો હલકો નહીં આવે.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 19, 20, 20, 25, 26, 27, 28, 29, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 48, 41, 42, 45, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 71, 72,
બોલો.
74, 75, 76, 77, 78, 79, 80, 100 રૂપિયા. કેટલા કહેવાય?
વેપાર તો થાય,
બહુ
વેપાર તો થાય જ, પણ પીછે થાય.
કાલ પછી 80 ના ભાવ હતો એટલે આજ પૂછે છે એટલે ખેડૂ હવે.
2680 રૂપિયા સુપરમાલ.
એક નંબર
2450.
હરજીભાઈ તળસીભાઈ કરજો. કોમલ પર ગામ.
2400. 24 ઉપર બે, 24 5 15, 24 15,
હાલો ને ભાઈ, આ છે.
15, 20, 25, 30, 40, 45, 50, 50 રૂપિયા. 15 કેટલા હતા?
2450, 2450 રૂપિયા મીડિયમ માલ.
1 મિનિટ, આ જોવે ખરો છે લઈ લઈ બાપા લઈ.
આ નહીં તો ન્યા આવું અમારે.
5 15, 20, 25, 30, 25, 30.
હાલો હાલો, આવશે સારું બાપા.
25, 30 ભાઈ નથી કોઈ.
એટલે તું હરખું બોલી લે. બાપુ ઓલા
26, 27, 28, 29, 30, 31, 32, 35, 36. આઈએ
લાઈટ ક્યાં કરવાની છે આપણે?
2536 રૂપિયા મીડિયમ સુપરમાલ, બ્રાઉન કલરમાં.
તલના તની નથી ખબર પડતી.
2500. 5, 15, 20, 25, 30, 40, 45, 45, 50, 55, 60, 5, 25, 5, 5, 60, 60, 67, 68, 68, 69, 70, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 26, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા. કિશન, હા કિશન બાપા કિશન.
2607 રૂપિયા મીડિયમ સુપરમાલ, બ્રાઉન કલરમાં દાણા.
કઈ બાજુ?
Jasdan માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે 2350 રૂપિયાથી લઈને 2700 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે થોડું સારું બજાર જોવા મળી રહ્યું છે.